નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં વાત કરીએ તો કોઈ પણ પ્રકારનો વધારો કે ઘટાડો જોવા નથી મળ્યો અને કપાસના ભાવ એકદમ સ્થિર રહ્યા છે. આગામી દિવસોમાં કપાસની બજાર છે એમાં કપાસની આવકો કઈ રીતની થાય છે અને રૂ બજારમાં મિત્રો કઈ રીતના વધારા કે ઘટાડા ચાલે છે તેના ઉપર કપાસની આગળનો બજારનો આધાર રહેલો છે. મિત્રો, કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો વિછિયા માર્કેટ યાર્ડમાં આજે 1660 રૂપિયા સુધી જોવા મળ્યા છે. આ ઉપરાંત વાત કરીએ તો માણાવદરની અંદર પણ સૌથી ઊંચો ભાવ 1660 રૂપિયા જોવા મળ્યો છે. કપાસનો સૌથી નીચો ભાવ અમરેલીની અંદર 900 રૂપિયા સુધી બોલાયો છે. જ્યારે સરેરાશ ભાવની વાત કરીએ તો 1250થી લઈને 1500થી 1600 રૂપિયા વચ્ચે કપાસ છે અત્યારે જોવા મળી રહ્યો છે અને મોસ્ટ ઓફ કેસમાં એવરેજ ભાવ છે એ 1450થી લઈને 1550 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. મિત્રો, રૂ બજાર છે એમાં પણ કન્ટિન્યુઅસલી હવે ઘટાડા જોવા મળી રહ્યા છે, જેના પગલે કપાસની બજાર છે એમાં કોઈ ખાસા એવા વધારા છે એ જોવા નથી મળી રહ્યા. મિત્રો, વાયદા બજારની વાત કરીએ તો આજે એમસીએક્સ વાયદો સ્ટેબલ રહ્યો હતો અને 54,000ની જે સપાટી છે તેના ઉપર જોવા મળી રહ્યો છે. અમેરિકન વાયદો વાત કરીએ તો 62 ડોલરની આજુબાજુ અત્યારે ટ્રેડ થઈ રહ્યો છે. જો યુએસ વાયદામાં મિત્રો તેજી આવે અને 70-72 ડોલર ક્રોસ કરે તો કપાસની બજાર છે એમાં ફરી એકવાર તેજી આવવાની ધારણા બની રહેલી છે. અને હવે લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7370 રૂપિયા, સૌથી નીચા ભાવ 5000 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 8500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અને મિત્રો, કપાસની બજારમાં જે સરેરાશ ભાવ છે એન્ડ ઓફ the year સુધીમાં પણ જે ભાવ છે એ 1550થી લઈને 1600 વચ્ચે રહે એવી મિત્રો પૂરેપૂરી શક્યતા હાલ જોવા મળી રહી છે. તો મિત્રો, આજે કપાસના સમાચારમાં આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને ખાસ શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.